માનસિક બીમાર કિશોરી પર ગેંગરેપ આચરનાર ટોળકીના મુખ્ય આરોપીને પોલીસે ઝડપી પાડ્યા બાદ તેને કોર્ટમાં લઈ જતી વેળાએ પોલીસ મથક બહાર જ પોલીસને ધક્કો મારી આરોપી ભાગી છૂટ્યો હતો. જે નરાધમને ઓડિશાવાસીને પાંડેસરા પોલીસે સાયણ ખાતેથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
પાંડેસરા પોલીસ સ્ટેશનની બહારથી પોસ્કોના કેસનો એક આરોપી પોલીસને ધક્કો મારી ભાગી જતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી. માનસિક બીમાર કિશોરીનું અપહરણ કર્યા બાદ ગેંગરેપ કેસમાં પોલીસે 8મી ઓગસ્ટના રોજ રામચંદ્ર ઉર્ફે રામ કાલુચરણને ઝડપી પાડ્યો હતો. ચાર આરોપીમાંથી અગાઉ ત્રણ નરાધમોને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર એવા રામચંદ્ર ઝડપાયા બાદ સોમવારે તેને કોર્ટમાં લઈ જતી વખતે આરોપી રામચંદ્ર ઉર્ફે રામકાલુ ચરણ પોલીસ સ્ટેશન બહાર જ પોલીસ કર્મચારીને ધક્કો મારી ભાગી છૂટ્યો હતો, જેને પોલીસે મોબાઈલ લોકેશન અને બાતમીના આધારે સાયણ ખાતે આવેલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. હાલ તો નરાધમને સતત તપાસ કરી મોબાઈલ લોકેશન અને બાતમીદારોની મદદથી પાંડેસરા પોલીસે ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી છે. Azhar Qureshi, G 24 News.